તળાજા તાલુકાના ઠળિયા ગામે વીજ કરંટ લાગતા એક બાળકનું મોત નીપજતા ઘેરો શોક છવાયો. મળતી વિગતો મુજબ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામે રહેતા કિશોરનું ઈલેક્ટ્રીક શોક લાગતા મોત. ચિરાગભાઈ અંતભાઈ ડાભી ઉંમર વર્ષ ચૌદને વીજ કરંટ લાગતા તેમને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં તેના કાકા કનુભાઈ વેલજીભાઈ ડાભી દ્વારા લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયત સદસ્ય, અગ્રણીઓ સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ દોડી ગયા અને પરિવારજનોને સાંત્વના આપી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.